જય જવાન જય કિસાન khedut મિત્રો, Krushi Info ચેનલમાં હું ankit thummar આપનું હાર્દિક સ્વાગત કરું છું. khedut મિત્રો, આજનો આ વિડીયો તમારા માટે જે છે મિત્રો ખૂબ જ એવો ઉપયોગી બનવાનો છે અને આજના આ વિડીયોની અંદર ખાસ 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 એવી ખુશ ખબર છે. તો આજના આ વિડીયોમાં તમે છેલ્લે સુધી જે છે મિત્રો બન્યા રહેજો અને જો khedut મિત્રો તમે આ મારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો આ મારી યુટ્યુબ ચેનલને જે છે મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. હા, તો khedut મિત્રો, તમારા માટે ખાસ એવી ખુશખબર છે કે I khedut પોર્ટલ પર ખેડૂતો માટે આગામી 21 તારીખથી 7 દિવસ માટે જે છે મિત્રો ઘણી બધી ખેતીલક્ષી યોજનાઓ ખુલ્લી મૂકવામાં આવશે. તેની હું તમને સંપૂર્ણ અને સચોટ હું તમને વાત કરું તો ખેત ઓજાર, એગ્રો સર્વિસ પ્રોવાઈડર, પાક મૂલ્ય વૃદ્ધિ, farm machinery bank, millet processing unit, તાડપત્રી, પાક સંરક્ષણ સાધનો, પાવર સંચાલિત pump set, solar power unit, kit, water carrying pipeline અને ride on self propelled multipurpose toolbar સનેડા માટે જે છે એ મિત્રો I khedut પોર્ટલ પર 7 દિવસ માટે ઓનલાઈન અરજી જે છે એ મિત્રો ખુલ્લી મૂકવામાં આવશે. તેની મારા દરેક ખેડૂત ભાઈઓએ જે છે એ મિત્રો જાણ લેવી. અને મિત્રો આ અરજી છે એ મિત્રો કયા કયા જિલ્લામાં કઈ તારીખે અને શું સમયે જે છે એ મિત્રો ચાલુ થવાની છે તેની હું તમને વાત કરું તો તારીખ 21/9/2024થી 27/9/2024ના સવારે 10:30 કલાકે રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ, સુરત, તાપી, નવસારી, ડાંગ જિલ્લાના ખેડૂતો જે છે એ મિત્રો આ તારીખે અરજી કરી શકશે. હવે હું તમને વાત કરું કે તારીખ 23/9/2024થી 29/9/2024 સવારે 10:30 કલાકે અમદાવાદ, આણંદ, ખેડા, ગાંધીનગર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર, બોટાદ આ બધા જિલ્લાના ખેડૂતો જે છે એ મિત્રો I khedut પોર્ટલ પર જે છે એ મિત્રો અરજી કરી શકશે. મિત્રો, હું તમને વાત કરું કે તારીખ 24/9/2024થી 30/9/2024 સવારે 10:30 કલાકે મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ, નર્મદા આ બધા જિલ્લાના ખેડૂતો જે છે એ મિત્રો આ બધી યોજનાનો જે છે એ મિત્રો લાભ લેવા માટે I khedut પોર્ટલ ઉપર જે છે એ મિત્રો આ તારીખે સવારે 10:30 કલાકે અરજી જે છે એ મિત્રો કરી શકશે. તો khedut મિત્રો, આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એમને કોમેન્ટ કરો અને આજના આ વિડીયોને જે છે એ મિત્રો લાઇક કરી આગળ જે છે એ મિત્રો શેર કરવા વિનંતી. આભાર.